નમસ્કાર, હું mehul vyas અને તમે જોઈ રહ્યા છો મને. વાત અત્યારે આપણે જે કરવી છે એ વાત શરૂ કરું પહેલા તમને ખાલી વિનંતી કરી દઉં કે જો તમે આ ચેનલ પર પહેલી વાર આ વિડીયો જોતા હોય ફનરંગ પર, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો પછી લાઈક કરજો અને શક્ય હોય તો કોમેન્ટ પણ કરજો. તમારા મનમાં જે કંઈક તમારા મનની વાત હોય અમને જણાવજો. વાત એવી છે કે ભાઈ હમણાં બે દિવસ પહેલા જ સાઉદી અરેબિયા સાથે પાકિસ્તાને ડિફેન્સની ડીલ કરી અને એના પછી એમના પાકિસ્તાનને એક નિવૃત્ત અધિકારી છે સેનાના, ખાલિદ કિદવઈ, એમણે એવો દાવો કર્યો એક પ્રેસ કોન્ફરન્સમાં કે જે ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાને ભારતના ચાર રફેલ સહિત સાત જે આ યુદ્ધ વિમાન હોય એ તોડી પાડ્યા છે અને એનો કંઈક નંબર પણ, એનો ટેલ નંબર પણ જાહેર કર્યો છે એ લોકો, એવું એ લોકોનો દાવો છે. હવે પાકિસ્તાન બોલે એટલે આપણે એમાં કંઈ પણ હોઈ શકે, પણ પાકિસ્તાન કરતાં પણ આપણા માટે ગંભીર સ્થિતિ એવી છે કે આપણા ત્યાં આપણા જે મહામાનવ જે બોલે છે એ પણ બહુ જ હાથ પગ માથા વગરનું હોય છે. તમને યાદ હોય તો ઓપરેશન સિંદૂર હજી પૂરું થયું નથી અને ઓપરેશન સિંદૂર તો હજી ચાલુ જ છે એવું મહામાનવે બે ત્રણ વાર કીધું છે. એ તો સારું છે કે આજે ભાવનગરની ધરતી પરથી એમને ઓપરેશન સિંદૂર વિશે વધારે વાત ના કરી, પણ એમણે એટલીસ્ટ એવું તો કહેવું જોઈતું હતું કે આ પાકિસ્તાનનો આમ તો જે ગોદી મીડિયા છે એણે આખો સમાચાર જ સ્કીપ કરી દીધો છે કે પાકિસ્તાનના દાવાને કોઈ સ્થાન જ નથી આપ્યું. એટલે આમ તો આપવું ગોદી ગોદી મીડિયાનો ધર્મ છે કે આ એને ના આવું સ્થાન આપે, કારણ કે એની અંદર જેની અંદર જવાબ આપવો પડે સાહેબે એવા સમાચાર તો લે જ નહીં. એ કંઈક હિન્દુ મુસ્લિમના એવા બધા બહુ એમને મળી રહે. હજી એ તમને એ પણ કહી દઉં કે હજી ગયા રવિવારની મેચ જે હતી એમાં તો આપણે બધા બોયકોટ કરીને આપણે બધું ચલાવી લીધું. આવતા રવિવારે ફરી મેચ છે, એટલે કાલે એમાં શું કરવાનું હજી કોઈને ખબર જ નથી. મેચ જોઈને ખુશ થવાનું, એટલે મેચ જોઈશું એટલે આપણા ઓપરેશન સિંદૂરનો બધો બદલો લેવાઈ જશે. હવે કાલે પાછે હાથે મળવે, ભેટે ખરા. હજી એની સ્ક્રિપ્ટ આ લોકો નક્કી કરી નહીં રહ્યા હોય, કારણ કે હજી એ લોકો જોતા હશે કે હજી આ વખતે બોયકોટનો ટ્રેન્ડ છે નહીં અને આ દેશની જનતા છે એમને થોડુંક કંઈક બીજું બતાવો એટલે થોડી વારમાં ભૂલી જાય છે. અત્યારનું જે જેન્ઝી છે આપણે આઈફોન પાછળ ગાંડું થઈને પડ્યું છે આવા ને બધા, એટલે એ લોકોને આ આ લોકોને એટલે જ એટલા આટલા વર્ષોથી રાજ કરે છે. પણ આ મુદ્દા પર બીજે ક્યાંય કશું મને મળ્યું નથી આજે આખા દિવસમાં, પણ બે બાઇટ મળી છે, એટલે એક પવન ખેરાની છે જેમાં એમણે આ મુદ્દા પર જે પેલા પાકિસ્તાન સેનાના નિવૃત્ત અધિકારી જે કિદવઈ છે એના એના પર જે વાત કરી છે, એનું રિએક્શન છે એ હું તમને સંભળાવું પહેલા.
शायद कल या परसों दिए हैं और मुझे लगता है इंडियन एयरफोर्स ज़रूर इस दावे को खारिज करेगा और तमाम रफेल्स दिखाएगा, तब होश ठिकाने आ जाएंगे पाकिस्तान के, मुंह बंद हो जाएगा। और जब भी इंडियन एयरफोर्स सामने आया है, वो फील्ड में हो या इस तरह की टिप्पणियों में हो, पाकिस्तान का मुंह बंद कराना हमारा इंडियन एयरफोर्स जानता है। हम भारत सरकार से भी गुजारिश करेंगे कि इस तरह की दावे जो पाकिस्तान करता है, जिससे हमारी छवि को और हमारे जो सैन्य बल हैं उनके मोराल को डाउन करते हैं, उसका जवाब तुरंत दें, त्वरित दें और सबूत के साथ इनके इन दावों को नष्ट कर दें।
પવન ખેરાની જેમ જ એક, કારણ કે આ લોકો કોઈ ભાજપવાળાનું જે મીડિયાવાળા છે એમાંથી એ લોકોએ ભાજપવાળાનું વર્ઝન લીધું નથી, મોટે ભાગે તો આ આ કોંગ્રેસવાળાના જ વર્ઝન આના પર લીધા છે અને એ લોકોએ બહુ ટ્રિકી જવાબ આપ્યો છે, તમને સમજવું પડે ને. આ સુપ્રિયા શ્રીનેતે જે કહ્યું છે એ પણ સાંભળો.
मुद्दा है पाकिस्तान की हैसियत क्या है, पाकिस्तान की औकात क्या है कि हमारे राफेल्स के ट्रेल नंबर दे। मुझे पूरा विश्वास है कि भारतीय वायुसेना और भारतीय सरकार हमारे राफेल्स की फोटो दिखाएगी, इस बात का खंडन करेगी और मुझे पूरा विश्वास है कि पाकिस्तान इस खंडन के बाद मुंह की खाएगा जैसे हर बार खाता है। पाकिस्तान ट्रेल नंबर दे रहा है कि उन्होंने हमारे ये राफेल जेट गिरा दिए और हम चुप नहीं बैठ सकते। मेरा अपना मानना है कि भारतीय वायुसेना, मेरा आग्रह है भारतीय सरकार से कि आप प्रूफ दीजिए कि ऐसा कुछ नहीं हुआ है, हमारी तस्वीरें दिखाइए जिससे पाकिस्तान का मुंह बंद हो, पाकिस्तान अपनी घिनौनी साजिशों में बिल्कुल भी कामयाब ना हो। हैसियत क्या है पाकिस्तान की ये सब करने की?
એટલે આ બંને વાતો તો છે જ, એના સિવાય મને મળ્યું નથી. કદાચ કોઈ ભાજપના નેતાએ પણ આ વિશે બોલ્યા હોય, આમ તો ના જ બોલ્યા હોય, નવ્વાણું ટકા તો શક્યતા બહુ ઓછી છે કે એમના વર્ઝન લેવા માટે એ મીડિયા ગયા પણ નહીં હોય. આની અંદર કદાચ કોઈક શબ્દ આમ તેમ થઈ જાય ને કંઈક એ રીતના લેવા ગયા હશે, પણ કંઈ આ લોકોએ બહુ સરસ જવાબ આપ્યો છે કે સરકારે જવાબ આપવો જોઈએ ને, આપણને પાકિસ્તાન પર ભરોસો છે જ નહીં, પાકિસ્તાન જુઠ્ઠું બોલે છે. પણ જ્યારે આપણા રાજનાથસિંહ રક્ષામંત્રીએ સંસદમાં કીધું હતું કે ભાઈ આપણને ઓપરેશન સિંદૂરમાં કોઈ નુકસાન નથી થયું, કશું જ થયું નથી, કોઈ મર્યું નથી, કોઈ શહીદ નથી થયું, ત્યાં સુધી એમણે કહી દીધું હતું. અને જે એમની પેલી ગર્જનાઓ કરવાની જે જૂનીને પેલી ટિપિકલ આદતો પ્રમાણે કીધું હતું, અને એના પછી બે દિવસ પછી જ આપણા એક સેનાના ઉચ્ચ અધિકારી એક શહીદના ઘરે શોક મનાવવા ગયા હતા, એ પણ પછી વિઝ્યુઅલ્સ આવ્યા હતા. પણ પછી આ રાજનાથસિંહ બોલ્યા નતા કે આ બે ત્રણ જણાનું કહેવાનું રહી ગયું હતું. એવી રીતે ટ્રમ્પે ઘણીવાર કીધું છે કે રાફેલ પાડી નાખ્યા એટલે આ લોકોનું નુકસાન, પણ મોદી સાહેબ ટ્રમ્પ બોલે એની અંદર તો સાહેબ બોલી જ ના કે આજે એચ વન જે એચ વન બી વિઝાની અંદર એમણે આવો મોટો તોતિંગ ઘટાડો વધારો કરી નાખે ભાવનો, મોદી સાહેબ એના પર નહીં બોલ્યા. આજે ભાવનગરમાં એ કંઈ બોલ્યા નહીં, કારણ કે એમની છાતી બહુ છપ્પન સેન્ટીમીટરની છે, એટલે એની અંદર એ બધું આવું બધું તો ના બોલે, એમને શું કામ બોલવાની જરૂર નથી, પણ બસ ગર્જનાઓ કરે ખોટે ખોટી. હવે આજે જે ભાવનગરની ધરતી પરથી જે બધું બોલ્યા કે હવે હું આમ કરું છું, હવે એમનો જ એક જૂનો વિડીયો છે, અત્યારે મારા હાથમાં નથી, બાકી તેર વર્ષ પહેલા મુખ્યમંત્રી હતા ત્યારે બહુ ગરજ્યા હતા કે દસ વર્ષ પછી મિત્રો ભાવનગરને કોઈ ઓળખી નહીં શકે, મારી બધી મારું વિઝન ને દૂરદ્રષ્ટિ ને બધું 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 બોલ્યા હતા. અત્યારે ભાવનગરની દસ વર્ષથી તેર વર્ષ પછી હાલત તો સારી નથી, અને એટલે જ પાછા આટલા કરોડો રૂપિયા પાછા એમાં વાપરવામાં આવી રહ્યા છે. અને એની અંદર એક ક્રેડિટ લેવા સાહેબ આવી ગયા, સાહેબની રેલીમાં આ મોટું મહેરામણ ઉમટી આવ્યું, આખા ડોમાના ડોમ ડૂબે ડૂબ ભરાઈ ગયા, છોકરું રડી કાઢ્યું, બધું બધી જ ઘટનાઓ થઈ. તો એ એટલે આ સાહેબનું રેલીમાં કેવી રીતે માણસો ભેગા કરે? આમ તો સાહેબ એ છે ને, હવે ભાજપ અને એટલે ભાજપવાળા એમ તો નહીં સોંપ્યું હોય, હું તો આપણું જે ફોર્સિસ છે એ લોકોને જ કહી દીધું હોય કે ભાઈ આપણું ખરાબ ના દેખાય એવા વિડીયો ના બનવા જોઈએ. છતાંય આ સોશિયલ મીડિયાનો જમાનો છે તો વિડીયો ગમે ત્યાંથી બહાર નીકળી જાય. તો આવો એક વિડીયો આજનો ભાવનગરનો આવ્યો છે.
रंग से कौन सी कंपनी?
लीला।
लीला कंपनी। क्या बोला था कंपनी वाला ने?
कंपनी वाले घुमाने के लिए लेके आए।
घुमाने के लिए। रोज हो गया, रोज का पैसा मिल गया ना? पैसा दाढ़ी तो मिलेगी ना आपको?
हाँ, दाढ़ी मिलेगी।
दाढ़ी मिलेगी। कितनी दाढ़ी है आपकी?
साढ़े चार सौ।
साढ़े चार सौ रुपया। वो तुम्हारी चालू। तो कंपनी वाला ने बोला फरज जाने का है।
हाँ, कंपनी वाला भी है।
कितने लोग आए थे?
कम से कम एक सौ बीस रुपये।
हाँ?
एक सौ बीस।
एक सौ बीस लोग अलंग से आए स्पेशल। ओके।
और आदमी भी है।
आपका नाम क्या है?
ओम प्रकाश साहनी।
हाँ, कौन सी कंपनी है?
लीला कंपनी।
लीला कंपनी। लीला कंपनी वाले तो बहुत आए हैं हो। सबको मिलेगी दाढ़ी है? ओके।
બોલો, સાડી ચારસો રૂપિયામાં તાળીઓ પાડવા માટે માણસો આવ્યા હતા, જેમને આને અને આના અંદર આવે મને જોઈને બધા રસ્તા ભરાઈ જાય છે ને આવું બધું પોતે મન બનાવવાની વાત હોય છે. લાખો કરોડો રૂપિયાનો ધુમાડો થયો હશે, કારણ કે રેલી ને આ બધું કરવામાં કંઈ મફતમાં ને બધું સ્વયંભૂ તો હોતું જ નથી ભાઈ. મોદી સાહેબના જન્મદિવસે જે જાહેરાતો થઈ છે એનો તમે આંકડો સાંભળો તો મગજ બંધ થઈ જાય કે આટલા રૂપિયામાં તો કેટલી જગ્યાએ સારા કામ થઈ શકે હોત. પણ ના, પેપરોમાં જાહેરાત આપી છે, જાહેરાત બીજી દિવસે પસ્તી થઈ ગઈ, એના માટે હોર્ડિંગો માટે કેટલો કરોડો રૂપિયાનો ધુમાડો કરી નાખ્યો, કારણ કે એક મહામાનવનો જન્મદિવસ. એનાથી વિશેષ મોટું ઘટના શું હોય? તમારો આ દેશની અંદર આટલી બધી જરૂરી છે ને, કારણ કે એંસી ટકા લોકોને ભલે અનાજ મફત આપીએ, પણ એ લોકોએ પેપરમાં તો આ જ પેપરનું પસ્તી થશે, પસ્તીની અંદર એ જ વડાપાઉં ખાશે. મોદી સાહેબનું વિઝન જુઓ તમે કે એ વડાપાઉં ખાતો હશે ભૂખ્યો, એને ભીખમાંય મળ્યું હોય કદાચ, પણ એ પેપરમાં પણ એમનો ફોટો હશે, હસતો ફોટો. અને રાજનાથસિંહનો એક વિડીયો ક્યારનો છે મને ખબર નથી, આ જે રક્ષામંત્રી જે છે એનો એક વિડીયો ખાલી હસવા માટે છે, અને એનો ઓડિયો હું એટલે ચૂપ કરી દઉં છું કે ગીત કદાચ કોપીરાઇટ લાગે એવું છે, એટલે એનો ઓડિયો મેં બંધ કર્યો છે. પણ આ જુઓ રાજનાથસિંહ, ધ્યાન ધ્યાનમાં આવ્યું? હવે મોઢું જુઓ એમનું, હવે મોઢું જુઓ. એ એ મોદી સાહેબની સમકક્ષ પોતે હાર પોતે પહેરાવાનો તો પહેરી લીધો, જો કેવો લાગે એમ. પછી પછી મોઢું જોજો, જો આ આપણા રક્ષામંત્રી છે, જો એ નાખ્યો પોતાના માથા ગળામાં, એ હા ટાલ ઘુસાડી અંદર જો. અરે અરે રે, એ તો આ મહામાનવને ખબર નથી પડી. બાકી જો આ વિડીયો જોઈ લેશે ને તો રાજનાથસિંહની પથારી ફેરવી નાખશે, ક્લાસ લઈ લેશે. આ આપણા રાજનાથસિંહ છે, રક્ષામંત્રી છે, ગર્જનાઓ કરી કરીને ખાલી બોલે છે. તો બસ અત્યારે તો આટલી જ વાત હતી. તમને વિડીયો જેવો લાગ્યો એવો તમે તમારો પ્રતિભાવ જણાવશો, મને ગમશે. બાકી અત્યારે આટલું જ. ભારત માતા કી જય.